હા, આપણે ઉપાધિ નથી. આ સરપંચે સમસાન ફરતે વંડો કર્યો હે ને, વાયર લેવું. એક 1.5 વીઘાની જમીન એમ નામ આવી જાય. મારા ડોબાય 150 આમાં હમાય જાય ને બસ જોઈ સૈડા નાખી દઉં, પછી અહીંયા કોઈને કરવા દેવાનું થતા નથી. અંદર ડાર છે પણ પાણી ભરવાનું બંધ.
મહણિયા હેડાય વૈષ્ણવ વૈષ્ણવ લાખે આમ નાખી દે તો.
એ અલે તું સૈડા આડા નવરા નાખવા માંડમાં વારી લીધું, તને ખબર પેલા?
તાર બાપાનું છે, તાર બાપાના ખાતે કરી દીધું છે.
લે તું બાપ મારી જમાને કાંઈ નહીં કાંઈ નાખી. આજ પછી છે ને આ વંડા અંદર કોઈને કરવાનું થતું નથી. આજ દી સુધી ભલે આયા, હવે ન આવતા. જો આ બધું મેં વાર લીધું અને પાણી હવે છે ને તમારે જ્યાં ભરવું ત્યાં ભરવાનું. સટક
કાંઈ નહીં હો, અમે તો પાણી અહીંયા જ ભરશું. શું વળી
સટક કે ધોકો મૂકે હમણે.
તું મોહણીયા એમ ન માનતો ને રે, સરપંચ ને જઈને કહું જો.
અરે સરપંચ ને કિયાય, આખા ગામ ને કિયાય જા. બાકી આજ પછી હે ને અહીંયા અંદર વંડા અંદર પગ ન મૂકતા. નીકળ.
સરપંચ.
કોઈ ને એક પરસી હમણે પાડ દે મૂકી. બાકી જઈડું નાખી લે આખું. એક તો માણ માણ કાપ્યું હોય.
સાહેબ, હું તમને શું કહું, મેં અહીંયા સાંભળ્યું છે કે રાતે ભૂત થાય છે બાપના પર.
હા, ક્યાં પણ અહીંયા નો થાય તારું તો.
હા હા, એ હા, હાસુ.
હે
હા, ધડાકા ને ભડાકા થાય.
અહીંયા સારું, આપણે રાતે નોકરી ન થાય હોય તી.
હા, હે, બાપ નંબર.
હા, ભૂત તાર બાપ કેવું હોય છે?
હે, જોયું જ મેં નથી.
મેં કોઈ જોયું નથી. પણ ભૂત થી ભલભલા આમ આમ ગમે ઘડી કાંઈ બેસી વાત જવા દે, હું જો ને બીબી કરતો હો.
હા, બીક તો લાગે ને. હે, ભૂતની વાત કરી ઉતરી રહ્યા સાહેબ, આગા નો જાતા. ભૂત થાય ભાઈ રાતે, દીવારનું થાય એ તો ભાઈ.
તો ટેન્શન વધી ગયું છે, સરકારી કામ ઘણા આવી ગયા છે પણ પેમેન્ટ આવતું નથી. બોલો, આ રૂખડા શેરીમાં બ્લોક નાખવાના છે પણ એના હવે 2 લાખ રૂપિયા થયા છે, હવે 5 લાખ નાખે ત્યારે એ રોડ બને એવો છે. એમાં બ્લોક નાખવાના છે અને બીજી શેરીમાં નાખવાના છે, પણ આ પેમેન્ટ આવે તો થાય, એમના થોડું કઈ થઈ જાય. હજી મહાણિયામાં તો રોડ બનાવ્યો છે, હજી મહાણિયામાં ઘણું કરવાનું છે.
એ સરપંચ, એ તમે છે ને જાડિયાનું કઈ કરો.
કાં ગાડી આવી શું કર્યું તારું?
એ મહણિયાએ છે ને આખું મહણિયું વારી લીધું છે અને એમને છે ને પાણી ભરવા નથી દેતો.
મહાણિયું વારી લીધું હોય જ નહીં ને હવે.
હા, હવે
કોઈ દી ન બને એ કઈ મહાણિયું થોડું વારી લે, સરકારી કામ છે.
લે, તમારે સરકારી કામ તો સાઈડમાં રહ્યું ને બધું વારી લીધું.
હજી મારે અહીંયા ઘણું કામ કરવાનું છે.
તમે શું હવે કામ કરતા? બધું વારી લીધું છે ને હવે કોઈને પાણી ભરવા નથી દેતો, એમ જ કે અહીંથી આવતા જ નહીં.
એવું છે.
હા, હાલો તમને દેખાડ.
હાલ બધા દો ક્યાં છે, હાલ હાલ જલ્દી હાલ.
આજ બરાબર ના ઝૈડા અહીંયા ભરાઈ દઉં અને કાલ છે ને નવે નવો ગેટ આકાર રોકો લાવી અને અહીંયા ફિટ કરી દેવો. પછી માર દેવાનું તારું, કોઈ અંદર આવે જ નહીં. આવે એટલે સીધી એક જ પછી મૂકું માર.
અલા જાડિયા, આ શું કરે તું બધું?
અલે આ દેખાતું નથી, આ વારી લીધું. અને આજ પછી છે ને અહીંથી ના લોક અહીંયા કોઈને અંદર નહીં જવાનું.
આ તારું થોડું છે, સરકારનું છે આ તો.
અલે સરકારનું હતું, હવે નથી, હવે મારું છે. અને તારે આમ જો જે કાંઈ અંદર કામ કરવાના હોય ને કરજે, તમ તારે ના નહીં પાડું, પણ છે ને ખાતેદાર મારું બોલ છે.
હવે હું એમ થોડા કઈ કામ કરું તારા થઈ જાય એમ.
તું એ તાતો અહીંયા જા, કામ કરી જા. આજ પૈસા આવતો ને અહીંયા દેખાતો ને નકા જોઈ હે ને.
મારો દીકરો દાદાગીરી વાપરે છે રે, પોલીસ ને ફોન કરું રે.
એટલે વિવો જો ને ભલે બધો ઉબટ ઉબટ તારી જાતનો ભાઈ તાને ખબર નીકળો અહીંથી. મારા દીકરા શિખામણ દેવા જ આવી જાય, વ્યાજ તો હોય નહીં. આવો તો ખબર પડે, આ જયડું કાઢો ખબર પડે, તમારી કાપી નાખું. કામ ન કરવા દેતા.
મારો દીકરો કેવી દાદાગીરી વાપરે છે? હા શું બટા તું કહી દીધી. મારો દીકરો દાદાગીરી વાપરે છે રે, એને કુણી નો કરવો દેશે, પોલીસ ને ફોન કરવા દે રે.
હા તો કરો, તેરે દિન ખબર પડશે.
હલો, એ સાહેબ, એ ફતેપુરની છોકરી આવો તો કાંઈ. એ સરકારી કામ રહ્યું ને, જ્યાં સરકારી રહ્યું ને બધું એ અમારા દીકરા કબજે કરવા માંડ્યા છે બધા. એ અમારા ગામનો એક જાડિયો છે. એ તમે ફતેપુરની છોકરી આવો કાંઈ. એ આવો, એ આજ બટા ફતેપુરની છોકરી જવું છે કાંઈ.
આવે છે.
હા અહીંયા આવે છે સાહેબ.
સાહેબ ઉતરવા ગયા અને મને અંગલ લાગી, બોલો શું કરવું હવે? આ સાહેબ આવે ને પછી અંગવા જાવ, ફાસમ ફાસ લાગી.
ગોબર ગોબર, તે તું કેમ એટલો બીવે? જલ્દી બેસ,
એ સાહેબ હું શું કહું, ઘડી કર્યો ઘડી કરી, એ ઘડી કર્યો અંગવા જાવું બાપ.
જલ્દી બેસ તું, જલ્દી. હા, એટલે અંગવા નહીં, જલ્દી હે ને. ફતેપુરમાં છે ફોન આવ્યો સરપંચ નો, અહીંયા મારો દીકરો સરકારી કામ હાલે ને અહીંયા કબજા કરીને બેઠા.
મારા બાપ નું મારે સાહેબ આમ જો અંગવા જવું જોઈએ બાપ ના ફાસ જ એટલી લાગી.
જલ્દી બેસ તું. તો બસ તું અહીંયા રાખ,
એ આ પાણી પાણી હતું કે નહીં ભાઈ?
તું અહીંયા રાખ.
હે સરપંચ, આપણે સોકડીએ તો વીઆઈ આવ્યા, સાહેબ કિલ બાજુથી આવશે.
હા હવે એ તો મને નથી ખબર કી બધું આવશે.
સાહેબ આવે ને એટલે જાડિયા સરખી રીતનો કુનીનો કરી નાખે ને પછી કોઈ દી નામ જ ન લે વારવાનું.
હા એને માર ખવડાવશે ત્યારે દી સુધેર આવશે. એ હા સાહેબ આવી ગયા તો.
તમે ફોન કર્યો તો
એ હા સાહેબ, મેં ફોન કર્યો હતો.
એટલે તમે સરપંચ કા?
હા
આ તમારા ગામમાં સરપંચ હાલતા પડી જાય છે ને, એટલે ઓળખાણમાં થોડીક કેવરાવે
હા હા, પણ સાહેબ ઓલા ઝાડિયાનું તમે કઈક કરો ને. મારો દીકરો જ્યાં સરકારી છે ને ત્યાં વારીને બેઠો છે. મારો સરકારી કામ અહીંયા બધા કરવાના છે.
અને અહીંયા કબજો કરે.
હા અહીંયા કબજો કરીને બેઠો છે.
બરોબર. આ તમારું ગામ આખું આવું કરશે તો તમે બધા સરકારી કામ ક્યાં કરાવશો?
તે ઈ તો વાત છે ને સાહેબ.
બરોબર. એટલે એ જાગ્યો છે કોણ છોકરો?
એ રૂખડાનો છોકરો છે ઈ દાદાગીરી વાપરે છે,
રૂખડો. રૂખાડ મરી ગયો હે, જીવે છે?
ઈ મરી ગયો છે.
મરી ગયો. આ એનો છોકરો ફાઈટ ખાઈ ગયો એવું.
હા હા એવું
આ સોડી કોણ?
એ ગામની સોડી છે. હા ઈ પાણી ભરવા જતી હતી, નો ના પાડીને.
ગામની સોડી છે. તો એ શું આરે કરે? તને ના પાડી?
હા
તું અહીંયા આગળ આય.
તને જ ના પાડી.
હા.
હાલ અરે અરે હાલ.
હાલો.
હાલો, એટલે બધા સાબુ થઈ જોઈ મારે. હાલો, એમ રાજ છે.
આ નાની એવી બાવરી કાઢી.
જો સાહેબ જો.
એ
યો હે, બોલો બોલો
હા બોલ ને, બોલ ને સાહેબ, અમે બોલ ને.
બોલો સાહેબ.
આ સરકારી કામ બધા હાલે ની બધું તે વાયરું
આ વાર્યું આવા જાઓ,
કા શું હે?
તમારે થતું હોય ને કમિશન લઈ લ્યો.
એટલે આ મહણી ઉતારવા લેવું કમિશન ની વાત કરે પાછો.
મારી વાત સાંભળો, મારી વાત પણ આ આવો, તમારે થતા હોય ને એટલા લઈ લ્યો. આ સાહેબ પૈસાની વાયદે ન સડો, એને આમથી ગામ આંખે કર્યું છે. હું આ વારું, તમને શું વાંધો છે?
બરોબર
તમને પૈસા દઈ દઈશ, મારા ડોબા પુરાઈ જાય અને મારે આ 1.5-2 વીઘા જમીન છે.
બરોબર, એટલે તું રિશ્વત ને આ રિશ્વત મને દઈ ને આ બધું તારે લઈ લેવું છે.
એટલે એવું ના.
સારું.
આય બાપા, ઓય ઓય બાપા,
સાહેબ મારો, હજી મારો.
મારા દીકરા મહણિયું મહણિયું વાળી છે, ગામના હરગાવા ક્યાં જઈશ મરી જઈને?
જોયું જાય પછી
જોયું જાય આ મહણિયા ખરી ખરી બનાવી દેવા.
તમારી ઈચ્છા હોય તો બનાવી દેવાય.
હે, આ સરકારને મારે કેવું જોઈએ, ખરે ખરી મહણિયા બનાવી દો. બાથરૂમ તો બનાવી દે, અરે મહણિયા બનાવી દો.
એ હારું ને, પણ આખું હરગાવાનું તો
આખું વેરી નો થાય. હાલ તને જો જેલમાં સજા થાય.
પછી નહીં મેં કઈ
આ સરકારી વસ્તુ આ સરપંચ આ મહેનતથી બનાવરાવે છે.
હવે નહીં વાત.
હવે નહીં મારું કે હામો થાય છે તો આ કુવાડી લઈને બધાને હામો થાય.
એ ગામના ને તો શું હોય, હવે આવે તો ખબર.
તારી ઘટના
ના ના, ઓય ઓય બાપ.
હવામાં તો બહુ આ લોહી તારું સરખું બેહતું નથી એવું થાય.
સાહેબ જે હોય બતાવો, હવે નહીં આવું.
હાલો, તમે ઘરે જાઓ અને તમારા કામ થતું હોય કરજો.
સાહેબ પેલા આ છે ને જયડા લેવડાવી લ્યો.
જઈડા લે લે જઈડા નાખ આમ સરખા નાખ. હાલ હાલ હાલ.
સાહેબ એને જેલમાં લઈ જજો, નકર આયા રીશે તો પાછો દાદાગીરી વાપરશે.
એ જે 3 વર્ષ જેલમાં હલવાડું.
તો સાહેબ.
સાયકી ને હાલ કિલો. હાલો તમે નીકળો. હાલો.